નમસ્કાર મિત્રો, હું વી કે બારૈયા ITI અમરેલીથી આપ સૌનું આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે બિલ્ડિંગનું બાંધકામ, એટલે કે બિલ્ડિંગના બાંધકામમાં આપણે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ, કયા કયા મુદ્દાઓ આપણે જોવા જોઈએ અને કયા કયા મુદ્દા આપણે આજે આ લેસનમાં જોઈશું એ આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે ચાલો જોઈએ પીપીટીથી બિલ્ડિંગનું બાંધકામ. સિવિલ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં જુદા જુદા પ્રકારના સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે, જેમાં મકાનો, પુલ, નહેરો, સુરંગ, ડેમ વગેરેનો સમાવેશ થાય છે. આ આ પ્રકરણમાં આપણે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન એટલે કે બિલ્ડિંગના બાંધકામનો વિષય અભ્યાસ કરીશું. બિલ્ડિંગ તો કે બિલ્ડિંગ એક એવું સ્ટ્રક્ચર છે કે જે જુદી જુદી રીતે રહેનાર લોકોને ચાર દિવાલ અને છતની મદદથી બંધ વિસ્તાર પૂરો પાડે છે, કે જેના કારણે તાપ, તડકો, ઠંડી, ગરમી, હવા, વરસાદ વગેરેથી બચીને આરામદાયક રહી શકે છે. બિલ્ડિંગ તેના રહેનારા લોકો માટે જુદા જુદા ઉદ્દેશ પૂરા કરવા માટે બનાવવામાં આવે છે, જે સ્થાયી તેમજ અસ્થાયી સ્ટ્રક્ચર પણ હોઈ શકે. આપણે ઘણીવાર જોતા હોય તો કે અમુક બિલ્ડિંગ છે સ્થાયી હોય છે, અમુક બિલ્ડિંગ ટેમ્પરરી હોય છે. એમ તેમાં રહેનારાને સુખ સુવિધા સગવડ પૂરી પાડે તેવું હોવું જોઈએ. મકાનમાં સૂર્યપ્રકાશ તેમજ પુરુષો પણ હવા ઉજાસ રહે તે ધ્યાન રાખવું જોઈએ બિલ્ડિંગના. તો હવે આપણે જોઈએ કે બિલ્ડિંગના બાંધ બિલ્ડિંગનો મુખ્યત્વે હેતુ કે પર્પસ શું છે. તો પહેલો તો બિલ્ડિંગનો હેતુ છે કે અંદર રહેનાર લોકોને પ્રાઇવસી પૂરી પાડે તેવું હોવું જોઈએ. પછી બીજું છે કે સલામતી પૂરી પાડવી જોઈએ. બિલ્ડિંગ એવું હોવું જોઈએ છે કે અંદર રહેનાર લોકોને સલામતી પૂરી પાડવી જોઈએ. સૂર્યપ્રકાશ, તાજી હવા વગેરે પૂરા પાડવા જોઈએ. પછી બિલ્ડિંગ તેમાં રહેનારાનું વરસાદ, તોફાન, વાવાઝોડા તેમજ બીજી કુદરતી આફતોથી પણ રક્ષણ આપે તેવું હોવું જોઈએ. બિલ્ડિંગમાં રહેનારા લોકોના જુદા જુદા ઉદ્દેશ પૂરા પાડે તેવું હોવું જોઈએ. યોગ્ય ક્ષેત્રફળ પણ પૂરું પાડવું જોઈએ. પછી સ્ટ્રક્ચર સંપૂર્ણ રીતે સલામત હોવું જોઈએ. રહેનારા લોકોને સામ અસામાજિક તત્વોથી પણ સલામતી આપે તેવું બિલ્ડિંગ આપણું હોવું જોઈએ. હવે આપણે જોઈએ કે સારા બિલ્ડિંગની જરૂરિયાત શું, તો એના માટે પહેલાં જોઈએ કે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન દરમિયાન સારા અને આદર્શ કન્સ્ટ્રક્શનનો ખ્યાલ ધ્યાનમાં રાખવામાં આવે છે. તેમાં રહેનારાઓની નીચે જણાવેલ જરૂરિયાત મુજબ પૂરી કરવી જોઈએ. પહેલું તો કે બિલ્ડિંગ મજબૂત હોવું જોઈએ. આપણે જોતા હોઈએ તો કે અમુક બિલ્ડિંગ આમ મજબૂત ન બન્યા હોય તો આપણે ચાર પાંચ વર્ષમાં જે બિલ્ડિંગ આમ ટૂંકમાં એનું સ્ટ્રેન્થ મળતી નથી, તેથી તમે જોતા હોય તો અમુક એમાં ડિફેક્ટ થઈ જતા હોય છે, એવું ના હોવું જોઈએ. પછી એનું સ્ટ્રક્ચર લાંબા સમય સુધી ખરાબ થવું ના જોઈએ. અમુક બિલ્ડિંગમાં આપણે જોતા હોય તો એનું સ્ટ્રક્ચર આ વીક પડી જતું હોય છે થોડાક જ ટાઈમમાં, તે એવું ન થવું જોઈએ. પછી જરૂરી સલામતી પૂરી પાડવી જોઈએ. હવે તમને જ ખબર છે કે ભાઈ કોઈ પણ સ્ટ્રક્ચર છે એનું એ વીક થઈ ગયું હોય તો એ એમાં આપણે જરૂરી સલામતી રહેતી નથી. પછી યોગ્ય ડિઝાઇનનું હોવાથી રહેનારાની તમામ જરૂરિયાતો પૂરી પાડે. અમુક તમે જોયું હોય તો કે ભાઈ બિલ્ડિંગમાં યોગ્ય ડિઝાઇન ન હોય તો એ અમુક જરૂરિયાત આપણને પૂરું પાડતું નથી, એટલે અગવડતા જેવું થાય આપણે રહેવામાં, એવું ન થવું જોઈએ. પછી સૂર્યપ્રકાશ અને હવા ઉજાસનો મહત્તમ ઉપયોગ થાય તેવું ઓરિએન્ટેશન હોવું જોઈએ. એટલે બિલ્ડિંગમાં એવી રીતના એનું પ્લાનિંગ હોવું જોઈએ કે આપણને મહત્તમ સૂર્યપ્રકાશ અને હવા ઉજાસ મળી રહે. નકર અમુક તમે ઘણી બિલ્ડિંગ એવી જોતા હશો કે એમાં હવા ઉજાસ ઓછો હોય છે, તો એવું થવું ન જોઈએ. તમામ રૂમ અવાજ રહિત અને ઇન્સ્યુલેશનવાળા હોવા જોઈએ. એટલે કે આપણે કોઈપણ બિલ્ડિંગ બનાવીએ તો એના રૂમ એટલા તો આપણે સાઉન્ડ પ્રૂફ બનાવીએ કે એમાં કોઈપણ બહારનો અવાજ અંદર આપણે રહેલા રહેનાર વ્યક્તિને ડિસ્ટર્બન્સ ના કરે. પછી કે મુખ્ય રોડથી સરળતાથી પહોંચી શકાય તેવા સ્થાને હોવું જોઈએ. એટલે કે આપણું બિલ્ડિંગ એવી જગ્યાએ હોવું જોઈએ કે ત્યાંથી આપણે કોઈપણ મુખ્ય રસ્તો આપણે સરળતાથી પહોંચી શકીએ. શાળા, કોલેજ, દવાખાન, હોસ્પિટલો, બેંક, પોસ્ટ ઓફિસ નજીકમાં હોવા જોઈએ બિલ્ડિંગની. પછી બહારનો ભેજ પ્રવેશ કરવો જોઈએ નહીં. અમુક તમે બિલ્ડિંગ જોતા હશો કે બહારના ભેજથી અંદર આપણે ઘણીવાર ભેજ લાગી જતો હોય છે કે એનાથી આપણું પેન્ટ પછી ફર્નિચરને નુકસાન થતું હોય છે. પછી ઝડપથી આગ લાગે તેવા મટીરિયલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બિલ્ડિંગમાં આપણે ટૂંકમાં આગ તો તમને ખબર કે આપણે ગમે ત્યારે લાગી જતી હોય, પણ એટલે જ આપણે બિલ્ડિંગમાં એવા મટીરિયલનો ઉપયોગ કરવાનો કે જે ઝડપથી આગને લે નહીં. પછી છે ક્ષેત્રફળ તેમાં રહેનારા માટે અનુકૂળ હોવી જોઈએ. આપણે અમુક બિલ્ડિંગમાં જોઈએ તો બધું નાનું નાનું હોય તો આપણને રહેવું ના ગમે એમ, પણ એમ એટલે એમ કહે છે કે ક્ષેત્રફળ તેનામાં રહેનારા માટે અનુકૂળ હોવું જોઈએ. બાંધકામ સંપૂર્ણ નિયમો મુજબ થયેલું હોવું જોઈએ. કે ભાઈ હાલો એવું નહીં કે ભાઈ આમ કરી નાખીએ તેમ કરી નાખીએ, એમ નહીં, નિયમ મુજબ જ બાંધકામ થયેલું હોવું જોઈએ. બહારના ભાગે બાગ બગીચા હોવા જોઈએ. અમુક બિલ્ડિંગમાં આપણે જોઈએ કે ભાઈ બાગ બગીચા અને એવી કાંઈ સવલતો પૂરી પાડતા ના હોય તો આપણને મજા ના આવે. એટલે આમાં એ એ પણ કીધું છે કે બહારના ભાગે પણ બાગ બગીચા હોવા જોઈએ. બિલ્ડિંગમાં એક ફ્લોરથી બીજા ફ્લોર ઉપર આવવા જવાની સગવડતા હોવી જોઈએ. આપણે અત્યારે ઘણી બિલ્ડિંગોમાં લિફ્ટ સુવિધા થઈ ગઈ છે, પછી દાદર હોય છે, એવી બધી સુવિધાઓ હોવી જોઈએ.
પછી બહારનો દેખાવ સારો હોવો જોઈએ, એટલે મીન્સ કે એલિવેશન આપણે બિલ્ડિંગનું સારું હોવું જોઈએ. પછી પાણી તેમજ ડ્રેનેજના આઉટલેટ યોગ્ય રીતે આપેલા જોઈએ. પછી આપણે પાણી છે કે ડ્રેનેજ સિસ્ટમ છે તેના આઉટલેટ યોગ્ય રીતે બિલ્ડિંગમાં આપેલા હોવા જોઈએ. પછી ઇલેક્ટ્રિકલ ફિટિંગ સલામત, સ્ટાન્ડર્ડ અને પૂરતા પ્રમાણમાં હોવા જોઈએ. એટલે કે ઇલેક્ટ્રિક ફિટિંગ એટલું સલામત ને સ્ટાન્ડર્ડ હોવું જોઈએ કે જેથી કદાચ આપણે ફ્યુચરમાં, આપણે હમણાં જ વાત થઈ કે એવું મટીરિયલ કે એવું ક્વોલિટીનું મટીરિયલ ના વાપરવું જોઈએ કે શોર્ટ સર્કિટથી તડપથી આગ લાગી જાય. હવે આપણે થોડાક સિદ્ધાંત જોઈએ, બિલ્ડિંગ પ્લાનિંગના સિદ્ધાંત. એમાં બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન કરતાં પહેલાં બિલ્ડિંગનું પ્લાનિંગ કરવું જરૂરી છે, જેથી તેના માટે ઉપલબ્ધ જમીનનો મહત્તમ ઉપયોગ કરી શકાય તેમજ રહેનારા વ્યક્તિઓને હવા, ઉજાસ, સૂર્યપ્રકાશનો મહત્તમ લાભ મળે તેમજ સ્થાનિક બાંધકામ માટેના જે નિયમો નકશા મંજૂર કરાવવા જરૂરી છે. આમ તમામ જરૂરિયાતો અને ઉદ્દેશ્ય પૂરા થાય તે મુજબ પહેલાં લેઆઉટ બનાવવો જરૂરી છે. એટલે મીન્સ કે આપણે કોઈપણ બિલ્ડિંગનું બાંધકામ કરીએ તો તેના પહેલાં તેનો આપણે એનો પ્લાનિંગ કરી નાખવું જોઈએ. તો પ્લાનિંગ હોય તો એનાથી ઉપર આપણે એના જમીનનો મહત્તમ આપણે ઉપયોગ કરી શકીએ. પછી એમાં રહેનારા વ્યક્તિઓને આપણે હવા, ઉજાસ, સૂર્યપ્રકાશનો મહત્તમ લાભ મળે તે રીતે આપણે બાંધકામ કરી શકીએ. અમુક આપણે નિયમો કે નકશા મંજૂર કરાવી શકીએ. એના માટે આપણે પહેલાં અગાઉ લે પ્લાન બનાવવો જરૂરી છે. હવે એમાં પહેલું જોઈએ ગ્રુપિંગ. તમામ રૂમ મુખ્ય દરવાજાથી યોગ્ય અંતરે તેમજ યોગ્ય જગ્યાએ હોવા જોઈએ. એટલે આ વસ્તુ એમ કહે છે કે આપણે કોઈ પણ બિલ્ડિંગમાં કે મકાનમાં જેટલા રૂમ હોય એ બધા રૂમ એના મુખ્ય દરવાજાથી સમાન અંતરે હોવા જોઈએ. આપણે જોતા કે ભાઈ પહેલાં ડબલ્યુસી એટલે મીન્સ કે આપણે ટોયલેટ એ બહાર જ બનાવવામાં આવતું. આપણે મોસ્ટ ઓફ વિલેજમાં કે ગામડામાં તમે જોયું હશે કે બહાર બનાવવામાં જ આવતું કે જેથી મહેમાનો એનો ઉપયોગ કરી શકે. પરંતુ હાલ આપણે એટેચનો જમાનો છે, મીન્સ કે બેડરૂમમાં એટેચ ટોયલેટનો ઉપયોગ કરવામાં આવે છે. આમ સમય જતાં પણ આવા આપણે બદલાવ જોઈએ છીએ. આમ રસોડા અને ડાઇનિંગ હોલમાં ટોયલેટ હોવું જોઈએ નહીં. પછી મુખ્ય દરવાજા ઉપર નજર પડી શકે તે રીતે રસોડું હોવું જોઈએ. આપણે ઘણા જૂના મકાન તમે જોતા હશો કે ભાઈ આપણે રસોડામાંથી ડાયરેક્ટ ગેટ ઉપર જોઈ શકીએ છીએ. આમ સામાન્ય રીતે સીડીઓ ઘરની બહારના ભાગમાંથી રાખવામાં આવે છે કે જેથી ભાડુઆત ઉપરના માળે સરળતાથી આવજા કરી શકે. આપણે જૂની સિસ્ટમમાં તમે ઘણીવાર જોઈ શકો કે ભાઈ દાદર હોય એ બહારની સાઈડ જ રાખવામાં આવતો, પરંતુ હાલના સમયમાં ઉપરના માળ માટે સીડી રૂમની અંદરથી ઉપર જતી બનાવવામાં આવે છે. એક જ કુટુંબના ઉપયોગ માટે આ પ્લાનિંગ વધારે અનુકૂળ. આપણે અત્યારે મોસ્ટ ઓફ તમે ડુપ્લેક્સ જુઓ તો એમાં અંદરની બાજુ સીડી થઈ ગઈ છે.
પછી છે બીજું છે અવર જવર માટે મુક્ત. ઘરમાં રહેતા લોકો સરળતાથી અવર જવર કરી શકે, તેમને અગવડતા ના પડે અને સ્વતંત્ર રીતે દરેક રૂમમાં જઈ શકે, તેમજ અવર જવર દરમિયાન કોઈપણ રૂમના વ્યક્તિને નડતરરૂપ ના થાય તે રીતે પેસેજ, કોરિડોર અને સારા હવા ઉજાસ મળી શકે, આમ સીડીઓનો યોગ્ય ઢાળ મળે તેમજ ઓછી નડતરરૂપ ન થાય તેવું પ્લાનિંગ કરવામાં આવે છે. મીન્સ કે આપણે અમુક ઘણા રૂમ હોય તો આપણે વચમાં પેસેજ આપીએ છીએ, જેનાથી શું થાય કે પેસેજમાં એ એક રૂમમાંથી બીજા રૂમમાં જાય તો બાકીનાને કોઈને ડિસ્ટર્બન્સ ના થાય. પછી છે પ્રાઇવસી. અત્યારે અત્યારના સમયમાં પ્રાઇવસી એ મેઇન ફેક્ટર થઈ ગયો છે. મકાનમાં રહેતા તમામ લોકોની પ્રાઇવસી જળવાય તે ધ્યાનમાં રાખીને પ્લાનિંગ કરવામાં આવે છે. તેથી જ બેડરૂમની અંદર ટોયલેટ એટેચ કરવામાં આવે છે. અત્યારે એટલે જ આપણે ન જોયું કે અત્યારના સમયમાં બેડરૂમની અંદર એટેચ ટોયલેટ જ નું ચલણ વધી ગયું છે. હવે આવશે ઓરિએન્ટેશન. સૂર્યના આકાશમાં ભ્રમણ કરવાના માર્ગને ધ્યાનમાં રાખીને ઘરમાં રૂમ, રસોડું, ટોયલેટ, બાથરૂમ, સીડીઓ વગેરેને જરૂરી દિશામાં રાખવામાં આવે એને આપણે ઓરિએન્ટેશન કહીએ છીએ. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ભાઈ આ દિશામાં આ વસ્તુ હોવી જોઈએ, આ દિશામાં આ વસ્તુ જોઈએ, એને આપણે ઓરિએન્ટેશન કહીએ છીએ. પછી આવશે પ્રોસ્પેક્ટ, કે મકાનના આર્કિટેક્ચરલ દેખાવો સારા મળે તે ધ્યાનમાં રાખી દરવાજા, બારી અને વેન્ટિલેટર આપવામાં આવે છે, એને આપણે પ્રોસ્પેક્ટ કહીએ છીએ. પછી ફ્લેક્સિબલ અને ઓલ્ટરનેટિવ ઉપયોગિતા. ઘરના તમામ રૂમોમાંથી સરળતાથી અવર જવર થઈ શકે તે હેતુસર તેમજ મોટો રૂમ મળે તે માટે ડ્રોઈંગ રૂમ અને ડાઇનિંગ રૂમ એકસાથે ભેગા બનાવવામાં આવે છે. અત્યારે તમે જુઓ કે ડાઇનિંગ રૂમ એ અને ડ્રોઈંગ રૂમ બંને એકસાથે જ બનાવવામાં આવે છે. પછી છે આર્થિકતા. આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈને મકાનની ઊંચાઈ, રૂમોનું દિવાલોનું ફિનિશિંગ, સીડીઓ, લાકડાની ફ્રેમ અને બારશાખ ચોકઠાની જગ્યાએ લોખંડની ફ્રેમ અને ચોકઠા બનાવવામાં આવે છે. મીન્સ કે આપણે અમુક બજેટ પ્રમાણે પણ ફેરફાર કરતા હોઈએ છીએ કે ભાઈ અમુકને લાકડાના બારશાખને ચોકઠા પોસાય, અમુકને લોખંડના, પછી સિમેન્ટના પણ આવે છે, એ રીતે. પછી છે સ્થાનિક નિયમો. અમુક સ્થાનિક નિયમો પણ હોય છે કે સ્થાનિક નિયમોને ધ્યાનમાં રાખીને સ્પેસિફિકેશન મુજબ બાંધકામ કરવું જોઈએ. મીન્સ કે આપણે એક ઠેકાણે તમે જોઈ લો કે ભાઈ એ મટીરિયલ આપણને નથી મળતું, તો એના એના માટે આપણે સ્પેસિફિકેશન બદલાવીને બીજા મટીરિયલવાળું મટીરિયલ ટૂંકમાં આપણે વસ્તુ બનાવીને વાપરવી પડતી હોય છે. મીન્સ કે તમને એક ઉદાહરણ આપું તો કે આપણે અમુક એરિયામાં ઈંટોનું ચણતર હોય છે, જ્યારે અમુક ઈંટ અમુક વિસ્તારમાં ઈંટો સરળતાથી મળતી નથી, એટલે ત્યાં બેલા કે પથ્થરનું ચણતર હોય છે. એવી જ રીતના આમાં કે સ્થાનિક નિયમોને આધારે બાંધકામ કરવું જ પડે. પછી છે સેનિટેશન અને લાઇટનિંગ. હવે જોઈએ કે મકાનના પ્લાનિંગમાં સુએજ લાઇન યોગ્ય રીતે પાથરવી, જેથી પાણી સુએજનો ઝડપી નિકાલ થાય અને જરૂરી લેવલ જળવાઈ રહે. મીન્સ કે આપણે સુએજ કે ડ્રેનેજ લાઇન હોય એનો આપણે ઢાળ કે એનું લેવલ એ રીતના આપવું જોઈએ કે ક્યાંય પણ એનો ભરાવો ન થાય અને એનું આપણે યોગ્ય રીતે નિકાલ કરી શકીએ. પછી પ્રકાશ, હવા ઉજાસ માટે ઘરમાં જરૂરી બારીઓ અને બારણાં આપવા જોઈએ. મીન્સ કે આપણે લાઇટનિંગ માટે જરૂરી બારી બારણાં એટલા આપવા જોઈએ કે ભાઈ બહારનો સૂર્યપ્રકાશ કે હવા ઉજાસ અંદરથી આરામથી આવી શકે, જેથી આપણે બિલમાં પણ લાઇટ બિલમાં અમુક ફેર થતો હોય છે. તો મિત્રો, આજે મેં તમને બધું કે ભાઈ બિલ્ડિંગ બાંધ બિલ્ડિંગના બાંધકામમાં કયા કયા મુદ્દાઓ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને કઈ રીતના અત્યારના સમયમાં અને પહેલાંના સમયમાં શું શું ફેરફાર થયા છે બિલ્ડિંગના બાંધકામ, એ પણ આપણે જોયું. જેથી મિત્રો, તમે અત્યારે તમે જોઈ શકો છો કે બિલ્ડિંગના બાંધકામમાં ઘણું બધું હોય, પણ આપણે અત્યારે ટૂંકમાં સારાંશ જોયો, બાકીનું આપણે આવતા લેક્ચરમાં જોશું.